વડોદરામાં એમએસ યુનિવર્સિટીના MSW અને MHRAM વિદ્યાર્થીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. પ્રેક્ષા શર્મા દ્વારા કરાયેલા સર્વેમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા, જેમાં વિદ્યાર્થીઓમાં માથા અને શરીરમાં થતા થાકનું પ્રમાણ વધી ગયું છે. તેમજ અઠવાડિયાના મોટાભાગના દિવસોમાં વિદ્યાર્થીઓ છ કલાકથી ઓછી ઊંઘ મળી રહી છે. મોટાભાગના વિદ્યાર્થીઓમાં ચીડચીડાપણ અને મૂડ સ્વિંગ જેવા સમસ્યાઓ પણ વધી છે.
બાળકોના ભણતરને લઈને ચિંતા ઉપજી છે કે હાલમાં બાળકો જાગવા માટે કેફીન પદાર્થ લઈ રહ્યા છે અને માનસિક ત્રાસ ખૂબ વધી રહ્યો છે. સમાજની ચિંતાને પોતાનો સર્વેક્ષણ અભ્યાસ બનાવી અને એમએસડબલ્યુની વિદ્યાર્થીનીએ એક સર્વે કર્યો છે. સર્વેમાં ખૂબ ચોંકાવનારા કિસ્સા આવ્યા છે અને સમાજની ચિંતા કરતી એમએસડબલ્યુની વિદ્યાર્થીની સાથે આપણે વાત કરીશું. સરકાર ભાર વગરના ભણતરની ચિંતા કરે છે. આપણે સમાજમાં જે ચિંતા ભણતરની થઈ છે એનો સર્વે કર્યો છે. સર્વેમાં શું બહાર આવ્યું છે?
જે સર્વે થયો હતો ને એ હતો થીમેટિક એનાલિસિસ, જેમાં આમ થયું હતું કે સાહીઠ છોકરાઓ પર સર્વે કરવામાં આવ્યું હતું, જે છોકરાઓ હતા માસ્ટર્સ ઓફ સોશિયલ વર્ક અને માસ્ટર્સ ઇન હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટમાં. અને આ જે રિસર્ચ હતું એ બંને વર્ષના, જે માસ્ટર્સનું બે વર્ષનું ભણતર હોય એ સ્ટુડન્ટ્સ ઉપર કરવામાં આવ્યું હતું. એ સર્વેમાં પાંચ વસ્તુઓ બહાર આવી કે જે સ્લીપ અને જે આપણે નીંદર કહેવાય એના લેકથી, લાઈક એના ઓછાપણથી એન્ઝાયટી ઉપર અ, અસર થાય છે. અને એમાં પાંચ વિષયો છે જે મેઇન છે, that is physical health, આપણું cognitive functioning, academic, emotional regulation અને સોશિયલ ઇન્ટરેક્શન. તો આમાં બહાર આવ્યું કે સેવન્ટી ટુ પર્સન્ટ છોકરાઓ કહે છે કે એમનું જે નીંદ છે, જે સ્લીપ સાયકલ છે, એ છ કલ છ કલાકથી પણ ઓછું છે. અને જે છોકરાઓ છે, લાઈક આમ ફોર્ટી એટ પર્સન્ટ જેવા છોકરાઓ કહે છે કે એમનું જે રિલાયન્સ, જે જાગવા માટે અ, આમ જે વસ્તુઓ જોઈતી હોય એમાં કેફીન ઉપર અ, જે રિલાયન્સ હોય એ બહુ વધારે બળી અ, વધી ગયું છે. અને અ, એ લોકોને ભણતરમાં પ્રોબ્લેમ થાય છે, એ લોકોને બીજા સાથે ઇન્ટરેક્ટ કરવામાં પણ અ, બહુ પ્રોબ્લેમ થાય છે. ફિફ્ટી ટુ સ્ટુડન્ટ્સે રિપોર્ટ કર્યું છે કે અ, બીજા સાથે ઇન્ટરેક્ટ કરવાની એનર્જી જ નથી હોતી એ લોકોમાં. આજકાલ લોકો માણસોથી વાત કરવાની, અ, માણસોના વાત કરવાના કમ્પેરિઝનમાં એ લોકો પ્રિફર કરે છે કે એઆઈ જોડે વાત કરી લે, એઆઈ બોટ્સ જે આવે ને એમને લાઈફ એડવાઇસ પૂછે. તો હવે શું થાય કે હ્યુમન ટચ જે હોય ને એક રિલેશનશિપમાં, કોઈના જોડે વાત કરવામાં, ઇમોશનલ રેગ્યુલેશન જે હોય જે હોય એ બધું બહુ ઓછું થઈ ગયું છે. તો આમ જે સેન્સિટિવિટી આપણે કહીએ ને કે બીજા મનુષ્ય પ્રતિ સેન્સિટિવિટી હોવા છતાં એ બધું બહુ ઓછું થઈ જાય. આમ આપણે એક્સિડન્ટમાં જોઈએ કે કોઈનું એક્સિડન્ટ થયું હોય, બધા કેમેરા લઈને ઊભા થઈ જાય છે. તો એ એ શું કે શોના લીધે થાય છે કે ઇમોશનલ સેન્સિટિવિટી છે ને એ બહુ રિડ્યુસ થઈ ગઈ છે. અને પ્રેશર હેન્ડલિંગ, હવે શું થાય છે કે તમના તમારી ઊંઘ ઓછી છે, તમે સરખી સ્લીપ સાયકલ લેતા નથી, તમે સરખી રીતે ઊંઘતા નથી, એના લીધે તમે ચીડચીડા થઈ જાઓ છો, તમે ક્રિએટિવલી વિચારી શકતા નથી. તો જ્યારે કોઈ ફ્યુચરમાં પ્રોબ્લેમ આવે ને તો તમે પેનિક થઈ જાઓ ઇમિડિયેટલી. એના લીધે શું થાય, એના ઘણા બધા રિપરકશન્સ આવે. તો જે હમણાં પ્રોબ્લેમ સોલ્વિંગની કેપેસિટી છે બહુ રિડ્યુસ થઈ ગઈ છે લોકોમાં.
એટલે આ એમએસડબલ્યુ ની દીકરીએ સર્વે કર્યો અને સર્વેના આધાર પર જ એવું પણ તારણ કરી શકાય કે ગુજરાતમાં તથ્ય પટેલ કેસ હોય કે વડોદરા શહેરમાં જે યુવાનો ડ્રગ્સ અને દારૂનો નશો કરી અને એક્સિડન્ટ કરી રહ્યા છે, એની પાછળ કારણ પણ કંઈક આવા જ હશે. સોશિયલ વર્કની વિદ્યાર્થીને સર્વે કર્યો, પરંતુ સર્વે ના આધારે હવે સરકારે પણ ચેતવું જરૂરી છે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.